નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે નામાંતરનો મહિમા કરીશું. નામાંતરનો મહિમા આપણે નહીં, માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર એ નવું કંઈ કરી શકતી નથી. નવું જે બાંધે છે એ લીકેજ થાય છે. નવા રસ્તાઓ બાંધે છે, અટલ સેતુ બાંધે છે તો તિરાડો પડી જાય છે. દ્વારકાને પાર બેટ દ્વારકા તરફ જતો સેતુ ત્યાં પણ છે ને તિરાડો પડી જાય છે છ જ મહિનામાં. અરે જી ટ્વેન્ટીની બેઠક જ્યાં બોલાવવામાં આવે એ દિલ્હી, એના માટે ભારત મંડપ એનું નિર્માણ કરે છે અને ભારત મંડપમમાં વરસાદ ખાબકે છે, ચોફેર પાણી ભરાઈ જાય છે. વિદેશી નેતાઓ, શાસકો ત્યાં આવે અને ત્યાં હોય ત્યારે આ બધું થાય છે અને ભારતની બેઇજ્જતી થઈ જાય છે. પણ એમને નામ બદલવાનો ખૂબ શોખ છે. પહેલા તો જનસંઘના સંસ્થાપક, મહામંત્રી અને આરએસએસના વરિષ્ઠ પ્રચારક પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જ્યાં હત્યા થઈ હતી એ મુગલ સરાય ઉત્તર પ્રદેશનું, એનું નામ બદલીને એ પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર બનાવી દે છે એમની પાર્ટી. પણ પંડિતજીની હત્યાને વિશે એ કોઈ એવી તપાસ નથી નિયુક્ત કરાવતા, કારણ કે એની એમની હત્યા એ અંદરના જ માણસોની સાજિશ હતી, કોઈ બીજા પક્ષના લોકોની સાજિશ નહોતી, એવું બલરાજ મધોકે પોતાની આત્મકથામાં લખ્યું છે. અને એ આત્મકથા એનો ત્રીજો ભાગ જેની અંદર એનો ઉલ્લેખ છે એ અટલ બિહારી વાજપેયી જ્યારે વડાપ્રધાન હતા, ભારતીય જનતા પાર્ટીના નેતા, ત્યારે પ્રકાશિત થયો હતો. અને એમાં એમણે જે જે લોકો સંઘ અને ભારતીય જનતા પાર્ટીના લોકો એટલે કે જનસંઘના લોકો એમના જે નામોલ્લેખ કર્યા હતા એને કારણે નરેન્દ્ર મોદીમાં એ હિંમત નથી કે એ એની તપાસ કરાવી શકે. શેર હમારા મારા હે, અબ્દુલ્લા ને મારા હે, એવું જ્યારે જનસંઘના લોકો એ નારો લગાવતા હતા, એ શેખ અબ્દુલ્લા શેખ અબ્દુલ્લાની જેલમાં એટલે કે જમ્મુ કાશ્મીરમાં એ ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી એમની ઓગણીસો ને ત્રેપનમાં જ્યારે એમનું મૃત્યુ થયું ત્યારે જનસંઘના લોકોએ ભારે ઉહાપોહ મચાવ્યો હતો. પરંતુ એ જ શેખ અબ્દુલ્લાના વંશજો સાથે મળીને ભારતીય જનતા પાર્ટીએ સત્તાનું સહશયન કર્યું અને વાજપેયીની સરકારમાં એ જ શેખ અબ્દુલ્લા ના પુત્ર અને પૌત્ર એ એમના એનડીએમાં હતા અને વાજપેયીની સરકારમાં વિદેશ રાજ્યમંત્રી તરીકે શેખ અબ્દુલ્લાના પૌત્ર ઉમર અબ્દુલ્લા હતા. એનડીએમાં ડોક્ટર ફારૂક અબ્દુલ્લા હતા અને એ જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી હતા. આવું જ કંઈક એમને નામાંતરો કરવાની બહુ જ એનો ચસ્કો છે, નવું કંઈ કરી શકતા નથી, એટલે જે જૂના અંગ્રેજોના વખતના જે સ્થાપત્યો છે એમના નામો એ બદલવાનું એમને ફાવે છે. અને આજે જે સમાચાર આવ્યા છે જેના વિશે આપણે સવિશેષ વાત કરવી છે એ રાષ્ટ્રપતિ ભવનના પ્રતિષ્ઠિત દરબાર હોલ અને અશોક હોલ એનું નામ બદલીને એમ એમને ગણતંત્ર મંડપ અને અશોક મંડપ એ કરવાનું એ આજે રાષ્ટ્રપતિ ભવન તરફથી જાહેર કરાયું છે. મને સમજાતું નથી કે એ દરબાર હોલ હોય કે અશોક હોલ હોય એનાથી શું ફરક પડે છે, મંડપમ કરી નાખવાથી શું ફરક પડે છે? નરેન્દ્ર મોદીએ જે સંસદનું ભવન નવું કરાવ્યું અને એ ગુજરાતીની પાસે કામ કરાવ્યું અને એ ત્યાં પાણી લીકેજ થાય છે અને એની અંદર અવ્યવસ્થા છે એ આપણે જાણીએ છીએ. જૂનું સંસદ ભવન ઉપસ્થિત છે, અંગ્રેજોએ બાંધેલું એ ભવન હજુ પણ હાજરા હજુર છે, અડીખમ છે, પરંતુ નરેન્દ્ર મોદીને તો કંઈક બાંધકામો કરવાનો શોખ છે અને પોતાનું જે નિવાસસ્થાન છે એ પણ પાંચસો કરોડ કરતા પણ વધારે રકમથી એ કરી રહ્યા છે. પરંતુ દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલ, અરવિંદ કેજરીવાલ અત્યારે જેમને જેલમાં નાખ્યા છે, એ કેજરીવાલ એ જો મુખ્યમંત્રી નિવાસ બાંધે તો એમની સામે એમની ઉપર માછલા ધોવાય. પણ નરેન્દ્ર મોદી જે એકલવીર છે, ફકીર છે, ઝોલા લેકે ચલ દેંગે એમ કે છે, ચૂંટણીઓ પછી છે ને ચૂંટણીઓ પૂરી થવામાં હોય ત્યારે એ સાધનામાં લીન હોય છે, અને છતાં એમના માટે પાંચસો કરોડનો વિશાળ આવાસ એ બાંધવામાં આવે, આઠ આઠ હજાર કરોડના બબ્બે વિમાનો ખરીદવામાં આવે, સેંકડો કરોડની ગાડીઓ એમના માટે એ ખરીદવામાં આવે, એમની સિક્યોરિટી પાછળ સેંકડો કરોડ રૂપિયા ખર્ચાય. આ નરેન્દ્ર મોદીની સાદગી છે. પાછા ઉદાહરણ આપે છે લાલ બહાદુર શાસ્ત્રીની, પાછા ઉદાહરણ આપે છે અટલ બિહારી વાજપેયીની. એના પણ નરેન્દ્ર મોદી આ દેશને મોંઘા પડી રહ્યા છે એક વડાપ્રધાન તરીકે. અગાઉ ઘણા બધા વડાપ્રધાનો થયા છે, પણ સૌથી મોંઘા વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીનો વિક્રમ એ આપણે આવતા દિવસોમાં પણ વિક્રમ બની રહેવાનો છે એવું તો બહુ સ્પષ્ટપણે આપણને જણાય છે. राष्ट्रपति भवन, राष्ट्रपति कार्यालय और निवास राष्ट्र के प्रतीक हैं, जनता की एक अमूल्य विरासत है। बयान में कहा गया है, उन इन्हें जनता के लिए अधिक सुलभ बनाने के लिए निरंतर प्रयास किए जा रहे हैं। राष्ट्र भवन राष्ट्र भवन राष्ट्रपति भवन के माहौल को भारतीय सांस्कृतिक मूल्यों और लोकाचार के अनुरूप बनाने के निरंतर प्रयास किए गए। इसी क्रम में राष्ट्रपति द्रौपदी मुर्मू ने राष्ट्रपति भवन के दो प्रतिष्ठित हॉल, दरबार हॉल का नाम बदलकर गणतंत्र मंडप और अशोक हॉल का नाम बदलकर અશોક મંડપ કિયા. હકીકતમાં આપણે ત્યાં રાષ્ટ્રપતિ એ રબર સ્ટેમ્પ છે. રાષ્ટ્રપતિ બંધારણની અંદર બહુ સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે રાષ્ટ્રપતિ એ કેન્દ્ર સરકારની કેબિનેટ જે છે એ કે એ પ્રમાણે એને કરવાનું હોય છે. એ હોદ્દો ન હોય તો પણ ચાલે, કારણ કે પ્રાઇમ મિનિસ્ટર પાસે બધી સત્તા છે. આપણે ત્યાં રાષ્ટ્રપતિ અને ગવર્નરના હોદ્દાઓ એ અંગ્રેજોની વિરાસત છે અને આવા ભવ્ય રાષ્ટ્રપતિ ભવનને બદલે જો સાદગી પ્રિય એવા કોઈ આવાસમાં આપણા રાષ્ટ્રપતિ રહેતા હોય અથવા વડાપ્રધાન રહેતા હોય તો આ દેશને ઓછો ખર્ચ થાય. પરંતુ આ અંગ્રેજોએ બાંધેલા ભવ્યાતિ ભવ્ય મહાલયોમાં આપણા નેતાઓ મહાલે છે, આપણા રાષ્ટ્રપતિ મહાલે છે, આપણા વડાપ્રધાન મહાલે છે, એટલું આપણે આ તબક્કે કહેવું પડે. અને આ અશોક પાછું એમાં કેવા કેવા તર્ક આપવામાં આવે છે કે છે કે दरबार हॉल राष्ट्रीय पुरस्कारों की प्रस्तुति जैसे महत्वपूर्ण समारोहों का स्थल है। दरबार शब्द का तात्पर्य भारतीय शासकों और अंग्रेजों की अदालतों और सभाओं से है। भारत के गणतंत्र बनने के बाद इसकी प्रासंगिकता खत्म हो गई है। તો પછી તોડી નાખો અથવા લોકોને છે ને રહેવા માટે આપી દો ભાઈ. गणतंत्र मंडप की अवधारणा प्राचीन काल से भारतीय समाज में गहराई से निहित है, जिस वजह से आयोजन स्थल का नाम बदलकर गणतंत्र मंडप किया गया है।
आगे कहा गया निवेदन में, बयान में, अशोक शब्द का अर्थ एक ऐसे व्यक्ति से है जो सभी प्रकार दुखों से मुक्त है। इसके अलावा अशोक का तात्पर्य एकता और शांतिपूर्ण सह अस्तित्व के प्रतीक सम्राट अशोक से है। बयान में आगे कहा गया, सारनाथ अशोक की राजधानी थी। यह शब्द अशोक वृक्ष को भी संदर्भित करता है, जिसका भारतीय धार्मिक परंपराओं के साथ साथ कला और संस्कृति में भी गहरा महत्व है। अशोक हॉल का नाम बदलकर अशोक मंडप करने से भाषा में एकरूपता आती है और अशोक शब्द प्रमुख मूल्यों को बरकरार रखते हुए अंग्रेजीकरण की छाप को भी दूर करता है। એમણે કંડલા પોર્ટ ટ્રસ્ટ, જે ખરેખર તો મહારાજા મહારાવ, કચ્છના મહારાવે જેની કલ્પના કરેલી, જે બંદરની, જેને માટે એમણે જમીન આપેલી, એ મહારાવનું નામ આપવાને બદલે એમણે ત્યાં આગળ પંડિત દીનદયાળ નું નામ આપ્યું છે. હવે પંડિત દીનદયાળ એટલી સાદગીમાં રહેતા હતા કે એ પોતે દાઢી મૂછ એમણે કરાવ્યું બઢાઈની પાસે, એટલે કે પેલા વાળંદની પાસે એ જતા રસ્તા ઉપર બેઠેલા વાળંદની પાસે દાઢી અને મૂછો કપાવતા હતા. આટલી સાદગી હતી એ માણસમાં. એ જાતે ચટ્ટઈ પાથરતા હતા જ્યારે જનસંઘની બેઠકો યોજાતી હતી. સંઘના પ્રચારક હતા અને સાદગી હતી. અત્યારે તો સંઘના પ્રચારકોમાં પણ સાદગી નથી, કારણ કે ત્યાં પણ ફાઈવ સ્ટાર કલ્ચર આવી ગયું છે. અને પછી દીનદયાળની સાદગીની વાત અથવા દીનદયાળની અને ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની છબી એ ભારતીય જનતા પાર્ટીની બેઠકોની પાર્શ્વભૂમિમાં મૂકવામાં આવે અને જો પૂછવામાં આવે, કારણ કે અડધા ઉપરની તો ભારતીય જનતા પાર્ટી એ કોંગ્રેસી છે, એટલે એમને પૂછવામાં આવે કે આ કોની છબીઓ છે, તો અડધા માણસો પણ એના નામ લઈ શકે એમ નથી, એવું હું બહુ ખાતરીપૂર્વક કહી શકું છું. પણ કોલકાતા પોર્ટ ટ્રસ્ટનું નામ એ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીને નામે કરવામાં આવ્યું અને અહીંયા કંડલા પોર્ટ ટ્રસ્ટનું નામ એ દીનદયાળ ઉપાધ્યાયના નામે કરવામાં આવ્યું. કોલકાતામાં નેતાજી સુભાષચંદ્ર બોઝનું નામ આપવાની વાત થઈ હતી, માગણી થઈ હતી, પરંતુ નરેન્દ્ર મોદીના શાસન દરમિયાન માત્ર જનસંઘના લોકો અથવા તો ભારતીય જનતા પાર્ટીના લોકો કાં તો અટલ બિહારી વાજપેયીનું નામ કે પછી આ જનસંઘના સંસ્થાપકોના કે સંસ્થાપક પ્રમુખ કે મંત્રીઓ, મહામંત્રી એમના નામ આપવાની આપવાનું એક ચલણ એમણે છે સ્થાપિત કર્યું છે, જે અગાઉ નહેરુ ગાંધી પરિવારના નામે જે રીતે અપાતું હતું એની ટીકા એ જ કરતા હતા અને પોતે પણ છે ને એ જ અનુસરણ કરી રહ્યા છે.
અલાહાબાદનું નામ એમણે પ્રયાગરાજ કર્યું, પણ પ્રયાગરાજમાં એમણે સગવડો વધારી કે એનો પ્રશ્ન છે. અયોધ્યાની અંદર એમણે છે ને આખું વિશાળ એક અદ્યતન નગરી કરી નાખી, પરંતુ જે અવસ્થા અત્યારે પહેલા વરસાદમાં થઈ એ તમે જાણો છો, એટલે મારે એના વિશે વધારે કંઈ કહેવાની જરૂર નથી. સરદાર સાહેબે, પંડિત જવાહરલાલ નહેરુએ અને મહાત્મા ગાંધીએ આ દેશને આઝાદી અપાવી, પરંતુ એ સરદાર સાહેબ એક અને બે ઔરંગઝેબ રોડ ઉપર રહેતા હતા, એમને ઔરંગઝેબનું નામ ખટકતું નહોતું. પણ નરેન્દ્ર મોદીની પાસે બીજો કઈ રોડ બાંધવાની એવી ત્રેવડ નથી, એટલે એ રોડનું નામ બદલી શકે છે અને એનું નામ બદલીને એમણે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ એ નામ કર્યું અને ઔરંગઝેબનું નામ કાઢી નાખ્યું. ઔરંગઝેબનું નામ હોય તોય સરદાર સાહેબને કોઈ ફરક નહોતો પડતો, તો મોદીને શું કામ ફરક પડે? આ બધા છે ને ગિમિક કરવાની એમને ફાવટ થઈ ગઈ છે. અરે એમણે ગુજરાતની રાશનની દુકાનો જે છે એને દીનદયાળ ઉપાધ્યાયનું નામ આપ્યું, રાશનની દુકાનોનું, અને હજારો રાશનની દુકાનો એમણે બંધ કરી દીધી. હકીકતમાં એમણે કોઈ પણ નામ આપ્યું, ભલે પંડિત દીનદયાળનું નામ આપ્યું, પરંતુ એમણે રાશનની દુકાનો બંધ કરવાની જરૂર નહોતી. આ પ્રજાને માટે રાશનની દુકાનો છે. અને આમે નરેન્દ્ર મોદી તો કહે છે ને કે એસી કરોડની જનતાને હું મફત રાશન આપું છું અને એણે પુણ્ય કમાવવું હોય તો અમને વોટ આપવા જોઈએ. પણ આ વખતે બે હજાર ચોવીસની ચૂંટણીમાં એ જ પ્રજાએ જે મફત રાશન લેતી હતી એ પ્રજાએ એમને છે ને ભાન કરાવી દીધું છે અને સાદી બહુમતી પણ એમના પક્ષને મળી નથી. બસો ને ચાલીસ બેઠકોમાં સમેટાઈ ગયા. એટલે અમે કહીએ છીએ કે લંગડી સરકાર છે અને છતાં તંગડી ઊંચી રાખે છે. હજુ પણ એમને નામાંતરનો શોખ છે, પણ જે નામાંતર કરવાની જરૂર છે, આ દેશનું નામ બંધારણમાં ઇન્ડિયા that is Bharat છે. હકીકતમાં એને ભારત એટલું નામ કરવામાં એમને છે ને કોણ જાણે કેમ સૂઝતું નથી. આરએસએસ ના બધા ઠરાવોની અંદર ભારત શબ્દ વપરાય છે. આરએસએસ એ ભાજપની માતૃ સંસ્થા છે અને છતાં નરેન્દ્ર મોદી એ ક્યારેક એક ગતકડું કરે છે. જી ટ્વેન્ટી વખતે પ્રેસિડેન્ટ ઓફ ભારત અથવા તો પ્રાઇમ મિનિસ્ટર ઓફ ભારત, એ ગતકડું એ વખતે પતી ગયું, પાછું છે ને ઇન્ડિયા બધે વપરાય છે, કારણ કે દુનિયામાં ઇન્ડિયા એ પ્રચલિત છે. પરંતુ દેશનું નામ જો તમારે બદલવું હોય તો તમે બદલી શકો છો. બ્રહ્મદેશ બર્મા એનું નામ મ્યામા થઈ ગયું છે. બીજા ઘણા બધા દેશોના નામો એ થયા છે. આપણે ત્યાં ઘણા બધા શહેરોના નામો બદલાયા, પરંતુ નરેન્દ્ર મોદીને તો આ બધા ગતકડા જ્યારે જ્યારે સૂજે છે ત્યારે ત્યારે એમને છે ને એ એમાં છે ને સામ્રાજ્યવાદીમાંથી લોકતાંત્રિક એ નામો એમને કરવાની આખી ત્રેવડ ઊભી થઈ હોય એવું એ દેખાડવાની કોશિશ કરે છે, પરંતુ પ્રજા બધું સમજે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર જણાવશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.